હેલો બધા મારા આદિવાસી ભાઈઓ, તો કેમ છો? તો સૌથી પહેલાં તો બધાને જય જોહાર ને જય આદિવાસી. તો ઘણા બધા ભાઈઓની કમેન્ટ આવી હતી કે યાર તમે કઈ રીતે વાયરલ થયા ને શું હતું બધું, શું હતું ઢીકડો ને ફલાણું ને બધું તમને હું આના વિડીયો બતાડું. તે વિડીયોમાં બન્યા રહેજો અને કહા જતાથી વો અને વિડીયો આખો જ બાળજો, આખો જ, આખો જ. હો ચાલો બતાડો તમને. આ હું હુતડું કરી પડે, ઉભા રહેજો, સડાવ દો. ચાલો કમ્પ્લીટ થઈ ગયું. તો આપણે જઈએ છીએ મેઇન લોકેશન ઉપર કે જ્યાંથી આપણે વાયરલ થયા હતા અને આપણું એડિટિંગનું કામ બધું અહીં ચાલે છે યાર, અહીં થુવેરીમ, આ જંગલમાં બાળલો આ. એટલે તમારું બધું જ બતાડ દો, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. પેલો ઘંટો આવે ને ત્યાં હાય હાય ની જો એના ઘંટાને સડી ગયો તમે. ચાલ હંડો બતાડું તમને બધું. તો આવી ગયા છે આપણે મેઇન લોકેશન ઉપર જ્યાંથી આપણે વિડીયો બનાવીએ છે અને અહીંયાથી આપણે વાયરલ થયા હતા. તો તમને હું બતાડ દઉં ક્યાંથી હું વાયરલ થયો છું. ઓકે, આ જો આ જગ્યા પાર કંઈક મળી મળીને નાહી ગયા એવું લાગ્યું, પણ ના યાર, આપણા માટે તો ખૂબ સારી જગ્યા છે યાર. ખાલી આ તે મજાકમાં એવું બોલી દીધું, બાકી તમે જોઈ લો આ થુવેરી બધી મારી જ બાગદરલી તે પાસે મળી મળીને નહીં હો, તમે અવળુંથી વિચારતા યાર. આ બધા વિડીયો બનાવી બનાવીને ક્યારેક નાચ્યો, ક્યારેક મુકા દેશી હાઈ ડાન્સ કર્યો, ઢીંચક ઢીંચક એમ. બાકી અહીંયાથી વાયરલ થયેલો હું અને ખૂબ સારો સપોર્ટ કર્યો તમે બધાએ અને ખતરનાક એમ હું વાત કરો યાર એમ. એટલે તમારો ભાઈ આજે 20K follower થઈ ગયા છે તમારા બધાના લીધે. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ને. આપણું એડિટિંગનું કામ કઈ સાલ એ યાર કઈ ચાલે છે તો હું તમને બધાને બતાડું. ચાલો, તો આપણું એડિટિંગનું કામ છે એ અહીંયા ચાલે યાર, ઓફિસ જેવું જ નથી મારા ભાઈ. પણ યાર આપણે નાના ક્રિએટરને એટલે કાં જોઈએ આ રહ્યો, આ બેલા ઉપર બેહીને હું મારું તમામ એડિટિંગ કામ અહીંયા કરું હોય. ગમે તે સાંજનો ટાઈમ વે કે પછી બપોરનો ટાઈમ વે, બાકી બધું અહીંયા બેસીને જ કરજે. તો શાંતિથી આપણે બેહીને વાત કરજે કે આપણે કઈ રીતે વાયરલ થયા અને શું થયું બધું અને કીકમ કેટલી આઈડી બનાવે, ઢીકડો ફલાણો બધું જ તમને આ વિડીયોમાં જાણવા મળે. તો વિડીયો છોડીને જતા નહીં, પૂરો બાળજો, આખો જ બાળજો, આખો જ. તર તમને બધું ખબર પડે કે કીકમ કરવાનો ને શું કરવાનો ને એ બધું જ તમને હું આના વિડીયોમાં બતાડી. તો ચાલો, તો બીજો હે મારા બેલા ઉપર. વારે તો જરીક હરકી એમ બેહવું પડે તર રાગ આવે. તો તમારા ભાઈએ ખૂબ મહેનત કરી યાર ઇન્સ્ટાગ્રામમાં. 10થી 15 આઈડી મેં બનાવી, એકેયમાં રિસ્પોન્સ મળ્યો નહીં. અને પછી છેલ્લે મેં આ sanjeli ka desi આઈડી બનાવી. તેમાં ફર્સ્ટ વિડીયો મારા, કેમ કે મારી વાઈફનો અને મારો વાયરલ થયો હતો, 1000 પ્લસ થઈ ગયો હતો. એટલે પછી મને એવું લાગ્યું કે આ આઈડીમાં મહેનત કરવા જેવી, એટલે મેં આઈડીમાં મહેનત ફૂલ કરી અને અત્યારે તમારા ભાઈને 20K થઈ ગયા, એ તમારા બધાના સપોર્ટથી. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને કીકમ કરવાનું ને શું કરવાનું ને એ બધું હું તમને બતાડું. તે ચાલો ચાલુ કરીએ પાછા આપણે કીકમ કરવાનું બધું. ઓકે, પાછા ઓળખે મસ્ત થાય. તો તમારે આઈડી બનાવી લેવાની, ગમે એમ ગમે એ નામ રાખો, ઢીકડું ફલાણું ઠીમકાણું, સુરજી હુરજીના ફોટા મેલતા થી હો પાછા, ને કે બીજું થયું યાર વાયરલ નહીં થવાય એમ. તે તમારે આઈડી બનાવી લેવાની અને ગમે એમ વિડીયો બનાવો, પાર ભૂકા કાઢે એમ, હારા હારા કોન્ટેન્ટ બનાવો, દનની 4-5 રીલ અપલોડ કરો અને હેશટેગ જરૂરથી મારો, હેશટેગ અને લોકેશન, અને એવા comedy video બનાવો કે તરત જ વાયરલ થાય. જેમ કે મારા ને બાબા ભોળાના વાયરલ થાય છે, એવા એવા કોન્ટેન્ટ બનાવો ખતરનાક એમ, તો યાર પબ્લિક સપોર્ટ કરે. મારે બી પહેલાં 300 ફોલોવર હતા, કારણ કે એવામાં તમારા ભાઈને સારી એમ થોડી comedy આવડતી હતી, પણ જેવું હતું યાર, આવું સડતા વેલો સડતો વેલા વેલાને સડતે વાર લાગે એમ. એટલે માનો પછી આપણો એક મારો વિડીયો ફર્સ્ટ વાયરલ થયો હતો, સેટિંગ કર્યા વગર કેમ ન રહેવાય, એ બધાય તો તમે જોયો છે. હા, એ આપણે 7 લાખ થઈ ગયો હતો, એટલે ત્યાંથી આપણને ખૂબ સપોર્ટ મળ્યો. મેં એકલાએ ને બધાએ રીલ બનાવી એ ઓડિયા પર, એટલે પછી આપણે એમનું નેમ ચાલીએ જ ગયું. પછી લાયા આપણે બાબો ભોળો, યાની કે મારો બાબો બોડો, બાબો બોડો લાયા અને આપણે હાલો હાલો કરી કરી અને મસ્ત comedy બનાવી. એટલે અત્યારે બૂમ પડાવે માર્કેટમાં. તો તમારે બી કંઈક કરવું હોય તે લોકોની વાત સાંભળો નથી.
અને તમને ઘણા એવા લોકો મળે કે આ શું કરે ગાંડા જેવું ના તી ને, તો હરમ તમારે બિલકુલ રાખવાની નથી. ગમે એ કરો તે હરમ નહીં રાખવાની, મતલબ કાળો કામ નહીં હો પાછો આ વિડીયાનો. તમે અવળો સમજો લે પાછા, રેવા દો, હું ના કો ઉબારો. તે હરમ નહીં રાખવાની આપણે વિડીયા બનાવવામાં. પાછો અવળો સેટિંગ હેટિંગ નથી વિચારતા. હા, ને ક્યાંય તે પાર કોતડા ભાગી જાય. એટલે તમારે આ રીતનું ચાલવાનું કે એક ટાઈમ રાખો ઇન્સ્ટાગ્રામ રીલ અપલોડ કરવાનો, ગમે એ બપોરનો, સાંજનો, ગમે એ. અને એવી રીલ બનાવો કે મસ્ત તરત જ વાયરલ થઈ જાય. હેશટેગ જરૂર મારવાના. અમુક લોકો શું કરે, હેશટેગ નથી મારતા અને બે ચાર હેશટેગ મારીને છોડ દે. તો કમસે કમ 10-15 હેશટેગ મારવાના, જેમ કે વાયરલ થાય એવા મોટા મોટા. તો આ જ રીઝન હે, બીજું કંઈ નથી. અને તમે બી મહેનત કરી શકો યાર ઇન્સ્ટાગ્રામમાં, ભલે ગમે પછી વાયરલ થહો, ગમે વાયરલ તો થઈ જ જવાય. હા, હું થયો એમ બાબો બોડો, યાની કે હું તો sanjeli ka desi હે. મારો બાબો બોડો અત્યારે બટાકા વેણવાના આવી ગયો હે અને ફિલહાલ આ ઘઉં વાઢવાના હે. તમને બતાડું, ઉભા રહો. આ ઊભો થવું પડે યાર, પાછું હુતડું ગરી પડે લે મારે. એક તો હુતડું જબર ગરી પડે પાછું, કેમ કે પટ્ટોથી પહેર્યો તમારા બાજુ. તો આ દેખો, આ ઘઉં વાઢવાના હે, આ ઘઉં વાઢવાના છે, આવી જો બધા. ચાલો, તો જે હું કરું હે તમને બધું મેં બતાડી દીધું કે રીલ અપલોડ કરવાની, હારી હારી રીલ અપલોડ કરો, ગમે એમ હેશટેગ મારો, પછી લોકેશન મારો, બધું જ કમ્પ્લીટ કરો અને પછી રીલ અપલોડ કરો. 100% વાયરલ થાય, 100% વાયરલ થાય તમારી રીલ. તો આ રીતનું તમે કરો બસ આટલા. અરે યાર, હું બોલો ખબર નથી પડતી. બસ, અરે યાર, બસ આજ માટે આટલો જ. અને ફરી હું આવું હે પાછો એક નવો વિડીયો લઈને comedy હાથે, કારણ કે હમણાં તો ટાઈમ નથી મળતો. તો જરૂરથી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે સપોર્ટ કરો કે યાર. ઇન્સ્ટાગ્રામમાં કર્યો અહીં દો કરો, એટલે અહીંથી યુટ્યુબમાં પેલો ઘંટો હે ને, ત્યાં એની સડી બેહો, કાં તો પછી હાય નહીં સો અસળક અસળક એમ, પણ ગમે એ કરો, સબસ્ક્રાઈબ કરો યાર ચેનલને. તો હું તમને બધું શીખાડ દઉં કે કમ કરવાનું હું ને બધું જ, પણ અત્યારે યાર મજબૂરી છે તમારા ભાઈને, સમજો યાર. તો ચાલો, આજ માટે આટલું જ. બધાને બાય બાય, જય જોહાર ને જય આદિવાસી. કાલે માલ મળવા બોલાયો પાછું, કઈ જવાનું. ઓકે, બાય બાય.